તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે રુદ્રા સાઉન્ડ અને તોડફોડની સાઉન્ડ. ને મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે જ છે બનાવેલો, આપણે કોઈનો વિરોધ નથી કરતા. કોણ જીત્યું ને કોણ હાર્યું એ તો તમને આગળ વિડીયોમાં બતાવી દઉં, એટલા માટે હું તમને કહી દઉં મિત્રો કે આપણે કોઈનો વિરોધ નથી કરતા, ખાલી મનોરંજનને. કોણ જીત્યું ને કોણ હાર્યું એ તમને બતાવું, તો વિડીયોમાં લાસ્ટ સુધી જોજો. તો મિત્રો, તમે વિડીયો જોઈ લીધું, એમાં તમને કોણ જીત્યું છે કોણ હાર્યું છે એ કોમેન્ટમાં તમે બતાવજો. ને તમે ત્યાં આગળ આવ્યા હોય તો તમને ખબર જ હશે કે કોણ જીત્યું ને કોણ હાર્યું. તો મિત્રો, હું તો ગયેલો ત્યાં આગળ, એટલે મને તો ખબર છે કે કોણ જીત્યું ને કોણ હાર્યું, પણ આપણે આમ કોઈને કહી નહીં શકીએ એમ, કારણ કે એમાં વિરોધ જેવું થઈ જાય, એટલા માટે આપણે કહેતા નથી. ને તમે ત્યાં આવ્યા હશે તમને ખબર હશે કે કોણ જીત્યું ને કોણ નહીં.